જો આજ આપણે જોવાની છે ઝાડનો ને એને ઝાડ કેવી જામી ગઈ છે અને ઝાડ એમ વાવી હતી, મોટી મોટી થઈ ગઈ છે. તો આજ તમને હું ઝાડનો વીડિયો દેખાડું છું. આ છે હાથી ઘાસ, આ ઢોર માટે. આ આ તમારે કેટલા દહક વર્ષ અગણા ખડ થયા જ કરે આ. એટલે આ ખડ તમે ભેંસુને એવું પાળતા હો તો આ ખડ વાવજો, તમારે આ ખડ હાલ્યા જ કરે. અને આંકર એમાં છે ને ઝાડને એવું વાવ્યું છે કે ઝાડ એ મોટી મોટી થઈ ગઈ છે. જુઓ તમે, ઝાડનો ઘેરો થઈ ગયો છે, લીલો સમ. કેરી જેવો અહીંયા થઈ ગયા, પીળો સમ, લીલી સમ થઈ ગઈ છે ને પછી આ ઝાડ છે ને વેસવાની છે. હજી મહિનો એમ રહેવા દેવાની છે, પછી વેચ દેવાની છે. આ આંકર પાછું હાથી ઘાસને એવું આવ્યું છે. હાથી ઘાસ જોઈ લો તમે. ડુંગળી છે. હા, આંબો તમે જુઓ, કેસર નથી, દેશી છે. જમરૂખ.
એક તો પાકી ગયેલું છે જમરૂ. મોટા મોટા થઈ ગયા. બે તોડ લીધા છે, કેવા હોય કોને ખબર, મોળવી પછી ખબર પડે. પાંચ છે.